મારું નામ રામ ભીમાભાઈ દેવતભાઈ, હું મોટી ફાફણીનો વતની છું. અમારા ગામની અંદર આ મગફળીનું ખૂબ જ અને અતિશય નુકસાન થયેલ છે. આ નુકસાન તમે સામે જોઈ શકો છો. આ પેલા માંડવી કાઢીથી ત્યારથી બધી માંડવી કાઢી બધી ઉગી ગયેલ છે. આમ તમે જોઈ શકો છો, આ માંડવી ખેડૂતના હાથમાં નથી આવી, ખાલી ડાળા જ આવ્યા. ડાળા આવ્યા તો એ પણ બધી પલ્લી ગયેલા આવ્યા. કઈ મજૂરી ખર્ચ, ખાતર ખર્ચ, બિયારણ ખર્ચ, બધી વેન્ટેજ ખર્ચ ખેડૂતને આવ્યો. ખેડૂતને એક વીઘે કઈ નહીં તો ત્રીસ થી ચાલીસ હજારનો ખર્ચો થયેલ છે. તે છતાંય આ સરકાર એમ કે કે જે ખેડૂતને ખેતરમાં માંડવીના પાથરા, માંડવીના ઢગલા, ડાળીના ઢગલા, એ બધા ઢગલા અત્યારે અમારે ક્યાંથી લાવવા? આ જગતનો તાત આમને આમને આ સરકાર બેરી સરકાર છે ને, એ આ ખેડૂતને મારી નાખવા બેઠી. એને પેકેટ જાહેર કરવું હતું તો પેલા જે કંઈ પણ વાવાઝોડું થયું તઈએ માંડવી વવાણી એનું પેકેટ જાહેર કરાય, બધાયને હરખું પેકેટ મળવું જોઈએ. આ તો પાછળથી તમે કે કે પાથરા અહીંયા રાખો, તો પાથરા અત્યારે અમારે ક્યાંથી લાવવા, ઢગલા અમારે ક્યાંથી લાવવા? માલ ઢોરનો સારો પલ્લી ગયો છે. હવે અમારા છોકરાને માલ ઢોરને બધીને લઈને ન્યા આવીએ તો થાય. અમારી પાસે કઈ નથી રહ્યું. અમારી પાસે કઈ મહામૂડી જે કઈ હતી અમારા આ ખેતરોમાં હતી.